શ્રદ્ધાનો અહેસાસ. સંતોષપુર ગામનું વાતાવરણ ખૂબ જ શાંત અને પવિત્ર હતું. આ ગામમાં એક ખેડૂત રહેતો હતો, જેનું નામ રાજુ હતું. રાજુ એક મહેનતુ અને સારા ગુણોવાળો ખેડૂત હતો, પરંતુ જીવનમાં તેને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો. તેમ છતાં તે હંમેશા ભગવાન પર શ્રદ્ધા રાખતો. એક મુશ્કેલ પરિસ્થિતિ. એક વર્ષ ભારે દુષ્કાળ આવ્યો. વરસાદના અભાવે ખેતરો સુકાઈ ગયા અને ખેતકામ કરી જવું મુશ્કેલ બન્યું. ગામમાં ભોજન અને પાણીની તંગી પડી. અનેક લોકો હતાશ થઈ ગયા. રાજુ પાસે પણ ખૂબ ઓછું અનાજ બચ્યું હતું. તેનું પરિવાર પણ ભારે મુશ્કેલીઓમાંથી પસાર થતું હતું. ગામના ઘણા લોકો ભગવાન પર ભરોસો ગુમાવી બેઠા. તેઓ કહેવા લાગ્યા, જો ભગવાન હશે તો અમારી આ સ્થિતિ કેમ? પણ રાજુએ હંમેશા કહ્યું, ભગવાન હંમેશા આપનું કલ્યાણ કરે છે. કદાચ આ કપરાં સમય આપણને કંઈક શીખવા માટે આવ્યા છે. વિશ્વાસ અને પ્રાર્થના. વિશ્વાસ સાથે રાજુએ દરરોજ પ્રાર્થના ચાલુ રાખી. તે ભગવાન સાથે વાત કરતા, હે ભગવાન, મને શ્રદ્ધા અને ધૈર્ય આપો. હું જાણું છું કે તમે હંમેશા સારા માટે જ કંઈક કરો છો. ગામના કેટલાક લોકો રાજુ પર હસતા, તું ક્યારેક પણ નિરાશ થતો નથી. રાજુ હસીને કહેતો, શ્રદ્ધા એ દીવો છે. જો આપણે તેને બળતો રાખીએ તો દુઃખના અંધકારને દૂર કરી શકાય. મિત્રો, વિડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ભગવાનનો અજોડ ચમત્કાર. એક દિવસ રાજુ ભોજન માટે એક દાણા પણ નહોતો બચ્યો. છતાં તેણે હૂંફાળું હૃદય રાખી પ્રભુને યાદ કર્યા અને સૂઈ ગયો. સવારમાં એક આશ્ચર્યજનક ઘટના બની. ગામમાં એક અપ્રતિમ વૃદ્ધ સાધુ આવ્યા. તેઓએ કહ્યું, ભગવાને મને આ ગામમાં મોકલ્યું છે. તમે બધા એ માટે તૈયારી રાખો. રાજુ અને ગામના અન્ય લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. સાધુએ કહ્યું, ભગવાન હંમેશા આપનું રક્ષણ કરે છે. કપરાં સમયમાં પણ શ્રદ્ધા ગુમાવવી નહીં. થોડાં જ દિવસોમાં ઘનઘોર મેઘ વરસી પડ્યા. પાણી ભરપૂર થયું, ખેતરો ફરીથી લીલાછમ થઈ ગયા. લોકોને ખાતર અને અનાજ મળવા લાગ્યું. શ્રદ્ધાનો વિજય. વિશ્વાસ અને ધૈર્યના કારણે રાજુએ ભારે મુશ્કેલીઓ વચ્ચે પણ હાર માની નહોતી. આખા ગામે તેને સાબિત કરી દીધું કે ભગવાન હંમેશા આપનું કલ્યાણ કરે છે. ગામના લોકો હવે રાજુ પાસેથી શીખવા લાગ્યા. શ્રદ્ધા અને મહેનતનો અજોડ સંયોગ જ સફળતા તરફ દોરી જાય છે. ભગવાન પર શ્રદ્ધા રાખવી જોઈએ, કારણ કે અંતે વિજય વિશ્વાસનો જ થાય છે.